છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે અને ખાસ કરીને નાની ઉંમરમાં લોકોને હાર્ટએટેક આવતા મોત થવાના કિસ્સાઓમાં આરોગ્ય વિભાગ પણ ચિંતામાં જોવા મળી રહ્યું છે. સુરતના પુણા વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાનને મોડી રાત્રે હાર્ટ એટેક આવ્યું છે. ત્રેવીસ વર્ષીય જય સાવસિયાને હાર્ટ એટેક આવ્યું હતું. યુવાન રાત્રે સૂઈ ગયા બાદ ઉઠ્યો જ ન હતો, જેથી હોસ્પિટલ ખસેડતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો હતો. ત્રેવીસ વર્ષીય જય ઓનલાઈન વેબસાઇટ ડિઝાઇનિંગનો વ્યવસાય કરતો હતો. યુવાનના મોતને પગલે પરિવાર ભાંગી પડ્યો હતો.
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો, એ એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો, શું કરતો?
ત્રેવીસ વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન એવું કંઈ?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી. અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં ત્રણ બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.